હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વિસર્જન સમયની આમનોંધ કેવી રીતે થશે તે જોઈશું. તેમાં પહેલું છે કે મિલકતનો નિકાલ કરવાનો હોય તો તેની આમનોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે મિલકત ખાતે. બીજું છે કે જવાબદારીનો નિકાલ કરવાનો હોય તો તેની અસર આવશે જવાબદારી ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે. ત્રીજું છે કે મિલકતનું વેચાણ કરવાનું હોય તો તેની અસર આવશે રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે. ચોથું છે કે જવાબદારી ચૂકવવાની હોય તો તેની અસર આવશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ ખાતે. અહીં ઉદાહરણ દ્વારા સમજીએ. જમીન મકાનની કિંમત છે એક લાખ અને રોકાણની કિંમત છે પચાસ હજાર. તેની પુનઃ મૂલ્યાંકન બાદની કિંમત છે જમીન મકાનની એંસી હજાર અને રોકાણની સાઠ હજાર. માટે તેની હિસાબી અસર આવશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે મિલકત ખાતે એક લાખ પચાસ હજાર. તેવી જ રીતે તેનું વેચાણ કરવાનું હોય તો રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે એક લાખ ચાલીસ હજાર. બીજું છે કે ભાગીદાર જ્યારે મિલકત લઈ જતો હોય તો તેની દાખલા તરીકે અહીં મિલકત આપેલી છે સિત્તેર હજાર અને ભાગીદાર લઈ જાય છે ઇઠોતેર હજારમાં. માટે પહેલી અસર આવશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે મિલકત ખાતે સિત્તેર હજાર અને બીજી અસર આવશે માલ મિલકત ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે ઇઠોતેર હજાર. Thank you.